આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ન અક્ષર ઉપરથી શરૂ થતા શબ્દો બોલાવવાના છે. શબ્દ છે એ એને યાદ રાખવાના છે અને પછી લેખન કાર્યની અંદર તે લખવા પ્રયત્ન કરવાનો છે. તમારા લોકોએ આવડે કે ન આવડે, બરોબર, લખવા પ્રયત્ન કરવાનો છે. બોલતા તો તમને આવડે છે. ચાલો, તો તૈયાર છો બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તૈયાર છો બધા? તો આપણે અહીંયા એક ચાર્ટ બનાવ્યો છે. આ ચાર્ટની અંદર ન અક્ષર ઉપરથી શબ્દ બને છે. એ શબ્દ તમને હું બોલાવું એ તમારે બોલવાના છે અને પછી તમારે એનું લેખન કાર્ય કરી અને ન અક્ષર શીખવાનો છે. કાના માતર વિનાના શબ્દ પણ તમારે શીખવાના છે, એટલે કે બોલવાના છે, અને પછી તમારે લેખનની પૂર્વ તૈયારીમાં શીખવાનું છે. ચાલો, નમન, નભ, નથણી, નરમ, નગરી, નસ, નભ, નજીક, નહેર, નકલ, નખ, નળ, નકામું, નગદ, નગર, નટ, નથ, નરમ, નગોડ, નગારું, નળી, નજર, નવીન, નિધિન. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમે બધાએ સરસ શબ્દ બોલ્યા છો. હવે આ શબ્દોની પૂર્વ તૈયારી, લેખનની પૂર્વ તૈયારીમાં જોઈ જોઈને લખતા આવડશે ને? ન અક્ષર આવડે છે ને? લખો તો હવામાં ન કેમ લખાય? વાહ, સરસ, ખૂબ સરસ. પછી ન સ લખવું હોય તો જો અહીંયા ન લખ્યું, ન ને સ બે તમે શીખ્યા છો, તો લખો તો ન ને સ, ન સ. આપણા હાથમાં જ્યાં લીલા કલરની દેખાય ને એ નસ કહેવાય. ચાલો, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. મજા આવી ગઈ?
બહુ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ.